Jay Somnath.
Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વેરાવળ પ્રભાસ પાટણ શહેરમાં આરોગ્ય હેલ્થ વિભાગ દ્વારા અને ચોકસી કોલેજ એનએસએસ યુનિટના સ્વયંસેવકો ભાઈ બહેનો દ્વારા પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને જુદા જુદા વિસ્તારોમાં આવેલ બૂથ પર જીરોથી પાંચ વર્ષ સુધીના બાળકોને પોલિયાના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. તેમજ બાળકોના માતા પિતાએ વધારે વધારે સંખ્યામાં બાળકોને પોલિયો પીવડાવવા માટે લાભ લીધો હતો. તેમજ ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી અધિકારી તેમજ કર્મચારીઓની બાઇટ પણ લેવામાં આવી હતી. અને આપણે આ સમાચાર જો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, ગીર સોમનાથ વેરાવળ ટાવર ચોક પોલીસ સ્ટેશન ખાતે અ, પોલિયો રસીકરણનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો છે અને અમારી સાથે જોડાઈ ગયા છે અ, અહીંયાના સંચાલકો, જે પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું છે તેના દ્વારા ચર્ચા કરશું શું છે કાર્યક્રમની સંપૂર્ણ વિગત. આપણું નામ અને પરિચય.
નરેન્દ્રભાઈ મકવાણા, ડીપીઓ, આયુષ્માન ભારત યોજના, આરોગ્ય શાખા, ડીણા, જિલ્લો ગીર સોમનાથ. આજે ગીર સોમનાથ જિલ્લામાં તમામ જિલ્લા જિલ્લાના તમામ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં બાર ઓક્ટોબરથી લઈ ચૌદ ઓક્ટોબર સુધી આપણા જિલ્લાની અંદર એક લાખ ચોત્રીસ હજાર પાંચસો ને તેત્રીસ બાળકોનું રસીકરણ થવા જઈ રહ્યું છે. અત્યારે આપણે વેરાવળના પોલીસ ચોકી બૂથ ઉપર, આપણે બંદર રોડ વિસ્તારમાં આવતો આ બૂથ છે અને સવારથી લઈ અને આ અમારા હેલ્થના ટીમો તથા ચોકસી કોલેજના એનએસએસના જો વોલેન્ટિયર સ્ટુડન્ટો છે એમને પણ સાથે મળી અને ખંભો ખંભો મિલાવી અને જે આ વિસ્તારના બાળકો અથવા તો નજીક પેટ્રોલ પંપ છે કે આ ટાવર ચોક છે તો એક પણ બાળક રક્ષિત ન રહી જાય, એટલે કે તમામ બાળકો આવરી લે અને જે રિક્ષામાં મજૂર વર્ગ કે નીકળે તો એમને બોલાવી એમને પોલિયો પીવડાવવાના એ બધી અત્યારે કામગીરી સત્વરે અહીંયા ચાલુ છે.
હવે મકવાણાજી, સતત પલ્સ પોલિયો રસીકરણ કાર્યક્રમમાં આ બૂથમાં આશરે કેટલા બાળકોએ લાભ લીધો છે, કેટલા બાળકોને તમે રસી આપી છે, બાબતે વિસ્તારપૂર્વક જણાવો.
હા, સવારથી લઈને અત્યારે ચાલુ થઈ ગઈ છે. એની અંદર અત્યાર સુધીમાં સત્તાવન બાળકોને આપણે ડ્રોપ પીવડાવી દીધા છે અને જેમ જેમ બાળકો આવતા જાય છે તેમ તેમ અમારો સ્ટાફ તથા સ્કૂલ એનએસએસના વિદ્યાર્થીઓ બાળકોને લઈ આવી અને પોલિયો માટે એમને ડ્રોપ આપવાનું કામ કરી રહ્યા છે.
જે વિશેષ ઝીરો થી પાંચ વર્ષ સુધીના બાળકોને રસીકરણ આપવા માટે વેરાવળ સોમનાથના લોકોને શું સંદેશો આપવા માંગો છો, એમને પ્રોત્સાહિત કરવા માટે?
જાહેર જનતાને એક સંદેશો છે આરોગ્ય વિભાગ તરફથી કે ઝીરોથી પાંચ વર્ષ સુધીના તમામ બાળકો આપના બાળકોનું પોલિયો નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના ડ્રોપ લેવડાવી લેવા ખૂબ જરૂરી છે અને લેવડાવી લે એવી મારી સૌને વિનંતી છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, મહત્વપૂર્ણ સમય આપણે આપ્યો છે. હવે આપણી સાથે બીજા પણ અ, જોડાઈ ગયા છે કર્મચારી, એમની સાથે પણ વાતચીત કરશું, એમના તરફથી શું પ્રતિક્રિયા છે પોલિયો રસીકરણ બાબતે.
અ, Choksi college Veraval N S S programme officer doctor A M Chocha. આ બાર દસ બે હજાર પચીસના રોજ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત દર વર્ષે ચોકસી કોલેજ વેરાવળ એનએસએસના વોલેન્ટિયર વેરાવળ શહેરમાં જુદા જુદા જે બૂથ છે, આ બધા બૂથ ઉપર એ કામગીરી અ, આરોગ્ય વિભાગની સાથે ખંભે ખંભો મિલાવીને કરે છે. દરેક વોલેન્ટિયર છે એ જે વિદ્યા બાળકો જે છે જીરોથી પાંચ વર્ષ, એ બાઇકમાં, રિક્ષામાં કે રસ્તા પર ચાલતા જતા રહેતા હશે, એ લોકોને બોલાવીને બૂથ ઉપર લાવીને એને પોલિયોના ટીપા પીવડાવવાની કામગીરી યશસ્વી રીતે કામગીરી કરે છે.
જી, ધન્યવાદ. અમારી સાથે અ, બીજા પણ સ્ટુડન્ટ જોડાઈ ગયા છે, જે બહેનો સાથે આપણે ચર્ચા કરશું, એમનું નામ, એમનો પરિચય અને શું કહેવા માંગે છે. જી બેન, આપનું નામ અને પરિચય.
હું ગાલપી ગીતાલી, ચોકસી કોલેજની વિદ્યાર્થીની છું, એનએસએસ વોલન્ટિયર.
જી બેન.
અમે અહીંયા બાર બાર દસ બે હજાર પચીસના રોજ જે કાર્યક્રમ ચાલુ થયો છે તે અંગે અમે જોડાયા છે બધા સેવક તરીકે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ મહત્વપૂર્ણ સમય આપવા બદલ. The Gir Somnath લાઈવમાં જોડાવા માટે લાઈક કરો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.